ભરૂચ શહેરના ગોકુલનગર વિસ્તારમાં તંગદિલી સર્જાતા રાત્રિના સમયે પોલીસના ધાડે ધાડા ઉતરી પડ્યા હતા. ટોળાને વિખેરી સ્થિતિને કાબૂ લેવામાં આવી હતી. સ્થિતિ ફરી વણસે નહીં તે માટે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે ભરૂચ એસપી દ્વારા લોકોને અફવાથી દૂર રહેવા અપીલ કરવામાં આવી હતી. ભરૂચ પશ્ચિમમાં આવેલા ગોકુલનગર વિસ્તારમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો વસવાટ કરે છે. હાલ ગણોત્સવ ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં ઈદ એ મિલાદ તહેવાર આવી રહ્યો છે, ત્યારે આ વિસ્તારમાં લોકો ધાર્મિક ઝંડા અને તોરણ લગાવી રહ્યા હતા. ત્યારે એકબીજાના ઘર પાસે તોરણ નહીં લગાવવા બાબતે અપીલ કર્યા બાદ પણ લગાવવામાં મામલો બીચક્યો હતો અને જોત જોતામાં ટોળા એકઠા થઈ ગયા હતા. ઉગ્ર બોલાચાલી બાદ પણ ટોળા મારામારીના દ્રશ્યોમાં સર્જાવા જોવા મળ્યા હતા. મારામારીની ઘટનામાં એક બે લોકો ઇજાગ્રસ્ત થતા તેઓ હોય તે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેની જાણ જાણકારી હાંસલ થઈ હતી. જોકે મારામારીની ઘટના નજીકમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી ફૂટેજ પોલીસે ચેક કરી હુમલો કરનારાઓ ઘરમાંથી શોધી શોધીને ડિટેઇન કરાયા હતા. બંને ટોળા વચ્ચે મારામારીમાં દેખાતા હુમલાખોરોની અટકાયત કરી વિડીયોના આધારે કરાયા હતા. ભરૂચ એસપી મયુર ચાવડાએ તેમજ દરેક પોલીસ મથકની ટીમ કલાકો સુધી કોમ્બિંગ હાથ ધર્યું હતું. ભરૂચ શહેરના તમામ પોલીસ મથકોના ઇન્સ્પેક્ટરો, પીએસઆઈઓ, પોલીસ કાફલો, ડી સ્ટાફ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઘટનામાં ખોટી અફવાથી દૂર રહેવા અને ખોટા મેસેજ પસાર કર્યા તો પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે તેમજ જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું. ભરૂચ એસપી મયુર ચાવડાની ઉપસ્થિતિમાં ઘટના સ્થળ પર સીસીટીવીમાં દેખાતા લોકોને દબોચી લેવાયા હતા. પથ્થરમારા કરનાર કેટલાક વાહનોને પણ નુકસાન થયું હોવાનો અહેવાલ સામે આવ્યા હતા.
ભરૂચ શહેર બી ડિવિઝનમાં અત્યારે સાંજના લગભગ સાડા દસ અગિયાર વાગ્યાની આસપાસ એક મેસેજ મળ્યો પોલીસ કંટ્રોલ રૂમમાં કે બે ટોળા ભેગા થઈ ગયા છે બે કોમના અલગ અલગ જગ્યાએ, અને વિષય જે આવ્યો એ ઝંડા લગાવવા બાબતનો વિષય ધ્યાન ઉપર આવ્યો હતો. કંટ્રોલમાં મેસેજ આવતા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ અને એલસીબી, એસઓજી, ડીવાયએસપી સહિતના તમામ પોલીસ ફોર્સ આ જગ્યા ઉપર આવી ગઈ. આ જગ્યા ઉપર પહેલાં ટોળાને વિખેરવામાં આવ્યા. હાલ શાંતિ છે. અહીંયા ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે. જે બનાવે આ ગુનો બની રહ્યો છે એ સંદર્ભે હાલ કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. જે લોકો વિરુદ્ધ આક્ષેપ થયા છે તમામને ડિટેન કરવામાં આવ્યા છે. એ દરેકના શું રોલ્સ છે, દરેકની શું જવાબદારી છે અને જે રેકોર્ડિંગ અમને સીસીટીવી કે મીડિયા મારફતે મળી રહ્યા છે એના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી ભરૂચ પોલીસ કરી રહી છે. હાલ અહીંયા માહોલમાં શાંતિ છે. તમામ લોકોને વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઉશ્કેરણીજનક કોઈ ભડકાવે એમાં ભડકાવું નહીં અને કોઈ પણ વિષય ધ્યાન ઉપર આવે તો પોલીસને તાત્કાલિક જાણ કરવી.